જય સિયારામ મિત્રો, આજે આપણે આવીએ છીએ ગોંડલ, જ્યાં મોરારી બાપુની રામકથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. અને અત્યારે મારી પાસે તમે દ્રશ્યમાં જોઈ શકો છો, આ છે રસોડા વિભાગ. અને આજે આપણે આ વિડીયોમાં જાણશું કે રસોડા વિભાગમાં કઈ કઈ રસોઈ બનાવવામાં આવે છે અને દરરોજની કઈ કઈ રસોઈ બનતી હોય, દરેક મેનુની આપણે વાત કરીશું અને જે રસોડા વિભાગમાં કાર્ય કરતા હશે તેને પૂછશું અને જાણશું કે રસોડામાં કઈ કઈ વસ્તુ બને છે, દરરોજ માટે કેટલા માણસોની રસોઈ બનાવવામાં આવશે, તે તમામ માહિતી આપણે આ વિડીયોમાં જાણશું. જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને એક લાઇક કરી દેજો અને વિડીયોને છેલ્લે સુધી જોજો. કાકા, તમે અહીંથી છો કે ક્યાંથી આવો છો?
હું ગામ વીરપુરનો જ છું. હાલ અટાણે સુરતથી અહીંયા આવ્યો છું.
હા
સુરત મારા દીકરા છે એટલે હું અહીંયા રહેવા વયો ગયો છું. આ દસથી બાર વર્ષ થયા.
હા
અને આ કાર્યમાં કથાઓ મેં મોરારી બાપુની લગભગ બારમી કથા છે આ.
હા.
વીરપુરમાં, રાજકોટમાં, તલગાજરડામાં, પીપાવાવ, પછી આપણે મવા, બધા કથામાં હું હોઉં. અને અહીંયા આજથી તેતાલીસ વર્ષ પહેલાં કથા હતી સંગ્રામજી
હા હા હા
ઓગણીસો એકાસીમાં
હાઈસ્કૂલમાં.
હા
તે દી જમવાની પ્રથા નહોતી.
હા
પછી અહીંથી ઉઠાવી અને ગયા મવા, ત્યાં અમારા બટુક બાપા કરીને હતા જગ્યાવાળા, ગિરધરરામ બાપાના દીકરા.
હા હા હા
એ કે મોરારી બાપુને એ બે મિત્ર જેવા હતા કે તું આમ કર તો તારે માણસો તારી કથામાં આવશે. એટલે જમવાનું પહેલાં ન્યા કર્યું, પહેલાં આવેલું મવામાં બેતાલીસ વર્ષ પહેલાં.
બરોબર. હા
અને વીરપુરનું જ ઈ ખર્ચ હતું.
હા હા
અને કાયમ ચૂરમાના લાડવા અને દાળ ને ભાત ને એ જ, બીજું કાંઈ કરતા નહીં એ વખતમાં, બેતાલીસ વર્ષ પહેલાં.
હા હા હા, પણ સુરમાના લાડવા એટલે બહુ થઈ જાય ને બેતાલીસ.
કાયમી એ જ, બીજું કાંઈ નહીં.
હા હા
એટલે અમે આ તેદોથી હું આમાં ભરી ગયો. એ બટુક બાપા તો વયા ગયા, દેવ થઈ ગયા ને આજ પચીસમું વર્ષ છે. પણ હું આમનો છું, મારે ચોરાસી વર્ષ હાલ, આ ચોરાસીમું હાલે, ચાર પેઢી છે હાજરમાં.
હા હા હા.
અને હું રહું અટાણે રહું છું સુરત, ગામ મારું વીરપુર, જમીન મકાન અહીંયા છે ને છોકરા ન્યા છે, એટલે હું વયો ગયો છું. મારા ઘરના નથી એટલે હું અહીંયા વયો ગયો. આવું કાંઈક કાર્ય હોય એટલે મને બોલાવે, હું આવું દર કાયમી માટે. જય જલારામ, જય સિયારામ, હર હર મહાદેવ.
જય સિયારામ, જય સિયારામ. હર મહાદેવ. શું નામ છે તમારું?
વાજા સાહેબ.
હા, વાજા સાહેબ, આપણે જે અહીંયા આ રસોડાની જે કાંઈ તૈયારી થઈ છે અને થઈ રહી છે તો તેના વિશે તમે બે શબ્દ કહેશો?
હા, આ રસોડા વિભાગ માટે જે કોઠાર આ ભંડાર છે, અહીંયા બધી વસ્તુ જે રાશન પાણી છે એ બધું જથ્થાબંધ છે, બરોબર.
હા,
એટલે જે આ રસોઈયા છે એ લોકો જેટલી રસોઈ બનાવવા માટેની જરૂરિયાત હોય એટલું અહીંથી લઈ જાય. અમે અહીંયા ચોવીસ કલાક બેઠા હોય છે કાઉન્ટર ઉપર અને જેટલી વસ્તુ જોઈએ એટલું અહીંયા કાઉન્ટ કરીએ છીએ.
હા
જથ્થાબંધ આવેલો માલ છે, સાંજે દરરોજ સ્ટોક મેળ કરીએ છીએ, એટલે કેટલો માલ ઘટે છે બીજા દિવસે એટલો મંગાવી અને અહીંયા રાખીએ છીએ.
હા હા. જય સિયારામ.
જય શ્રી રામ.